ભ્રષ્ટ અધિકારીઓ પર ધંધાવાળી ધમધોકાર. ભ્રષ્ટાચારીઓ સામે સીએમ ભુપેન્દ્ર પટેલ એક્શનમાં. વધુ એક અધિકારીને તાત્કાલિક ઘરભેગા કરવામાં આવ્યા. જીએસ એસ જે પંડ્યા અપરિપક્વ નિવૃત્ત જાહેર કરાયા. પંડ્યા સામે ચાર્જ ચાર ચાર ચાર્જશીટ દાહોદમાં એફઆઈઆર થઈ હતી, તો વધુ એક અધિકારીને તાત્કાલિક ઘરભેગા કરી દેવામાં આવ્યા છે. એક બાદ એક એક્શન પણ લેવામાં આવી રહ્યું છે સીએમ તરફથી જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓ છે તે તમામની સામે. તો ભ્રષ્ટ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક બાદ એક અધિકારીને ઘરભેગા કરવામાં આવી રહ્યા છે. હાલ એસ જે પંડ્યા કે જે અપરિપક્વ નિવૃત્ત જાહેર કરાયા છે, પંડ્યા સામે ચાર ચાર્જશીટ પણ દાહોદમાં એફઆઈઆર થઈ હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, વધુ એક અધિકારીને ઘરભેગા કરાયા.
જી, વધુ એક સરકારી અધિકારીના ફરજિયાત વય નિવૃત્તિ માટેના ઓર્ડર જે છે તે કરવામાં આવ્યા છે. એડિશનલ કલેક્ટર એસ જે પંડ્યા ને ફરજિયાત એટલે કે પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ માટેના ઓર્ડર આપ્યા છે. સામાન્ય વહીવટ વિભાગ તરફથી આ ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે દાહોદમાં નકલી કચેરી કૌભાંડમાં એસ જે પંડ્યાનું નામ સામે આવ્યું હતું. આ ઉપરાંત તેમની સામે અલગ અલગ ખાતાકીય તપાસ પણ ચાલી રહી હતી અને આ સંદર્ભને લઈને આજે નિર્ણય લેવાયો છે કે તેમને ફરજિયાત વયનિવૃત્ત કરવામાં આવે.
જી નિકુંજ, માહિતી.